બનાસકાંઠાની ગુંદરી બોર્ડર પરથી પોલીસે દારૂબંધીના અમલ વચ્ચે એક મોટી સફળતા મેળવી છે. પાંથાવાડા પોલીસ અને એલસીબીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને એક ટ્રેલરમાંથી એક કરોડ રૂપિયાથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. તમિલનાડુથી રાજસ્થાન થઈને છેક મોરબી સુધી પહોંચાડવામાં આવી રહેલા આ જંગી જથ્થાએ રાજ્યની સરહદો પરની સુરક્ષા વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા કર્યા છે. બનાસકાંઠાની ગુંદરી ચેકપોસ્ટ પરથી પસાર થઈ રહેલા એક શંકાસ્પદ ટ્રેલરની તલાશી લેતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ટ્રેલરમાં ઉપરના ભાગે તાડપત્રી બાંધીને નીચે અત્યંત ચાલાકીપૂર્વક વિદેશી દારૂનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ દારૂ તમિલનાડુથી ભરીને રાજસ્થાનના રસ્તે મોરબી લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસે આશરે એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી હેરાફેરીમાં સંડોવાયેલા ત્રણ શખ્સોની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. જોકે આ આખી ઘટનામાં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે તમિલનાડુથી ગુજરાત સુધીના હજારો કિલોમીટરના લાંબા રૂટમાં અનેક રાજ્યની સરહદો અને ટોલનાકાઓ આવવા છતાં ક્યાંય પણ અસરકારક ચેકિંગ કેમ ન થયું? બનાસકાંઠા પોલીસે સમયસર કાર્યવાહી કરીને કરોડોના દારૂ તો ઝડપી લીધો છે, પરંતુ આ કેસમાં આંતરરાજ્ય બુટલેગરોનું મોટું નેટવર્ક હોવાની પૂરેપૂરી શક્યતા છે. આટલી મોટી માત્રામાં દારૂ કઈ રીતે અને કોના આશીર્વાદથી સરહદો પાર કરી રહ્યો હતો તે તપાસનો વિષય છે. હાલમાં પોલીસ પકડાયેલા ત્રણેય શખ્સોની સઘન પૂછપરછ કરી રહી છે, જેમાં આગામી દિવસોમાં મોટા નામો ખુલે તેવી શક્યતા છે.